કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે, જનક જેવા આવીને હળને જો હાકે તો હજુ પણ આ ધરતીમાંથી સીતા નીકળે. ખૂબ અલગ તાસીર છે આ ભૂમિની. અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. આપણી આ ભૂમિ સંત, શુરા અને દાતારોની ભૂમિ. આપણી આ ધરા કેટલાય નરવીરોને પોતાની ગોદમાં આજે પણ સાચવી અને છુપાવીને બેઠી. નગર હુંદી નારિયું કુંજુજી કર લાય, વાઢ દિયે વોળદાનિયો માઢ બજારે માય. વોળદાન કે જેમણે નગરની ધોણ લૂંટેલી. ખૂબ મોટા પરાક્રમ દેખાડનાર માણસનો અંત પણ ક્યારેક પોતાના કર્મોના લીધે જ થાય છે, કારણ કે એના સંપૂર્ણ જીવનકાળ દરમિયાન જુઓ તો સિક્કાની બે બાજુની જેમ તમને બંને બાજુ દેખાશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે વાત સાંભળવાના છે.
વોળદાન રેફડિયાની
ઝવેરચંદ મેઘાણીએ પોતાની બુક સૌરાષ્ટ્રની રસધારમાં ઘેલોશા શીર્ષક હેઠળ આ વાતને સાંકળેલી છે. આપણે જે સાંભળવાના છીએ એ મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે એ વાત સાંભળવાના છીએ. લેખકોએ પોતાની રીતે લખી હોય એટલે કદાચ શબ્દોમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે. બાપુ, કહુંબો પીવા પધારો, વોળદાન રેફળિયો આપની રાહ જોવે, એમ કહી વોળદાનનો માણસ એક બાજુ ઊભો રહ્યો. વિજયના મદમાં ઘેઘૂર બનેલ મદમસ્ત આંખોવાળો શેલો ખાચર બીજાઓ સાથે વાતે વળી ગયા. વોળદાનના આમંત્રણની જાણે એમને કશી પરવા નહોતી. બાપુ, મોડું થાય પછી વોળદાનને ચડી જવુંસ. તે બા, એટલી બધી હું ઉતાવળ? હું વોળદાન કઈ નગરની ધોઈણ લૂંટીને આવ્યોસ? ગઈકાલે જ નગરની હદમાં લૂંટ કરીને આવેલા દરબારે પોતાના હૃદયમાં પોરસના હર્ષથી ગર્વ અને ગૌરવભર્યા શબ્દો ઉચ્ચાર્યા. નગરની ચોમેર હાક બોલતી, એના ગામમાં તો હું પણ સીમાડે લૂંટ કરનારને પણ જામ મારીને ઝેર કરી નાખતા. હાંજના નમતા પોરે સીમાડે કરેલી લૂંટની કોઈએ દરકાર નહીં કરેલી, એથી ફૂલાઈ જઈ અને ઉછાછા શબ્દો દરબારે બોલી નાખ્યા. સંદેશો લઈ અને આમંત્રણ આપવા જનારના રોમે રોમમાં અપમાન ચડી ગયું. એનો નાડીએ નાડીએ વહેતો થયેલો ક્રોધ કોઈ છૂંદાયેલા નાગ હમો ફૂફાડા મારવા લાગ્યો. એ પાણીના પૂર પેઠે વહેતો થઈ અને મોદાનની પાસે આવ્યો. બા, ઘોડે રાંગવાળો. ને સૌ જોઈ રહ્યું. પણ આટલી ધમાલ છે? નગરને માર્ગે જાવું. કેમ? નગરની ધોઈણ લૂંટવી. સૌ સ્તબ્ધ બની ગયું. પાંચ હાથ ઘોડે નગરની ધોઈણ લૂંટવાનો મનસૂબો એ જીવતા મૃત્યુના જડબામાં પેસવા જેવી વાત હતી. મારા કાળજામાં બરછી પેઠે ભોકાતા શેલા ખાચરના શબ્દો પાછા ન વળે ત્યાં સુધી મને જંપ નહીં વળે. ને વોળદાન પોતાના જોડીદાર જોડે નગરને સીમાડે આવી ચડ્યો. ઉગતા સૂર્યની રેણે રંગમતીના ખળભળ ખળભળ વહેતા જળમાં ઘોડા નાખી ચોમેર પડેલા કપડાં એમણે ભાલાની અણીએ ઉપાડ્યા. તરત જ બે સોબતી જોડે વોળદાન ગામમાં ગયો. બજાર વચ્ચે ઘોડા તગડ્યા ને બજાર લૂંટી. નગરમાં ગોકીરો થઈ ગયો. લૂંટ, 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 દરવાન, દરવાન! ને દરવાનોએ દરવાજા બંધ કરવા માંડ્યા. દરવાજાના તોતિંગ બારણા બંધ થાય એટલે તો જીવતા સમાત જ લેવાની બાકી રહે. વોળદાને ઘોડા તગડ્યા. એક બારણું બંધ કરી અને બીજાને ખેંચતા દરવાન પાસે વોળદાનનું ઘોડું લગોલગ થઈ ગયું. પોતાના ભાલાની ગળી વતી બારણાને ધકેલ્યું ને દરવાનનું માથું વાઢી લેતા ત્રણેય ઘોડા બહાર નીકળી ગયા.
પાછળ વાર ચડી. દી આખોય ઘોડા તગડે પાર ન આવે ને રાત પડ્યા સિવાય વાર પીછો ન છોડે. એટલે ઘોડા ઘમતળિયે ચડ્યા. ઘૂમતા ઘૂમતા ઘોડાઓની લગોલગ વારનો એક ઘોડો થઈ ગયો. વોદાન અને એના જોડીદારો પાસે ઘોડીઓ હતી. સવારનો ઘોડો ઘોડીઓની ગંધે લાયો થઈ અને પાછા પડેલો. વોદાન અને તેનો જોડીદાર વાર રોકું હતા. તે બંને બાજુએ ખસી ગયા અને સવારનો ઘોડો બંનેની વચ્ચે નીકળ્યો કે તરત જ વોદાને તલવાર વડે કુંભાર જેમ ચાક ઉપરથી પીંડો ઉતારી લે એમ એનું માથું ઉતારી લીધું. ઘોડો ઘોડીઓના જૂથમાં જઈ અને હણહણતો ઊભો રહ્યો. બા, આપણા કોઈના ઘોડા ડૂલ્યાસ? ના, આપણા ઘોડા હજુ પાંચસે ગાઉની ખેપ લાગે એવાસ. એટલે વારના ઘોડાને ગુડી નાખી પાછા પોતાના ઘોડા એમણે વહેતા કર્યા. વાર આ ઘોડાઓને આંબી નહીં અને વોદાન નગરની ધોઈણ લૂંટી આવ્યો. જસદણ આવતા તો એની ઘોડીના દાબડા તૂટી પડ્યા. પોતાના જીવ જેવી ઘોડીના દુઃખે જોઈ શક્યો નહીં. એણે પોતાના એક સોબતી સદરને ઘોડી ગુડી નાખવાની રજા આપી. ઘોડાને ગુડવા હોય ત્યારે ઘણું કરીને એના હેંડિયામાં તલવાર પરોવી આંચકો મારવામાં આવે, પણ સદરે તો પોતાના કાંડાના જોર ઉપર મદાર બાંધી અને ઝાટકો ઉપરથી માર્યો અને હેડિયો કપાયો નહીં. ઘોડીનું માથું લબડવા લાગ્યું. ઘોડી ભાગી અને કુંડાળે પડી. ઘડી ઘડી ઘોડી આવી અને વોદાન ઉપર માથું નાખવા માંડ્યું. ઝળુમતી ઘોડીને વોદાને પકડી લીધી અને સજળ આંખે એણે ફરી ઘોડીને ગુડાવી નાખી. વોદાનનો માણસ ફરી દરબારમાં ગયો અને શેલા ખાચરને કહુંબો પીવા બોલાવ્યા. બા, કહુંબો પીવા પધારો. ને દરબાર પધાર્યા. વોદાને કહુંબો પાઈ અને ઘડિયા ખાલી કરાવ્યા. સૌને નગરના રેટા બતાવવા માંડ્યા, વધારાના લુગડા પાથરવા માંડ્યા. શેલા ખાચરની આંખો ચમકી. બા, નગરની ધોન લૂંટી? બા, ધોણ એકલી નહીં પણ બજારાય લૂંટી. નગર ગોકીરો આશ્ચર્ય મુગ્ધ થયેલા રા ડાયરામાંથી બોલાઈ ગયું ને સૌએ ઓદાનના કાર્યને એણે ભલકાર્યો. એ જન્મા કે ન જન્મશે, હોમ અનેરી ભાત, કેદી નાવે કાઠીએ રેફડિયાની રાત. સમય પસાર થતો રહ્યો અને એક દિવસ, ગઢવી ક્યાં રહેવા? બાપુ, બરવાળા. ઘેલાશાવાળું કે બીજાએ કે પૂછ્યું? માળો ભારે બળુકો, કાછડ પણ કાઠીથી જાય નહીં એવો. એક ખૂણામાં તૂટ્યું વળી અને બેઠા બેઠા આંખો મીચીને કીધું. ત્યાં તો એક ચારણે કીધું, તારા જે ચાચરિયા તણો કોથી ભાગ ભરાય ના, પણ સીમાડે ઘેલોશા વાઢે ખડવો દાનિયા. હાંભળતા જ ગઢવીના રૂવાડા અવળા થઈ ગયા. પોતાના ધણીની નિંદા એનાથી સહન ન થઈ. એનાથી બોલાઈ જવાયું, બાપ, હાવજને હાથ ન ચડ્યા હોય ત્યાં લગી કૂતરો, બાકી એની ખબરું તો. હવે ભાયડો તારો ઘેલો હા, મારે હાથ ચડે ને તો હતો નહોતો કરી નાખું. રોષ ભર્યો ચારણ ત્યાંથી નીકળી આલ્યો. ઘેલાશાએ આ વાત સાંભળી ને એણે વોદાનને પોતાના હાથનો સ્વાદ ચખાડવાની પ્રતિજ્ઞા કરી. આ વખતની એની ખળાવાડ મારે ભરવી.
કાળ તો વેતા વટે માર્ગુની પેઠે લાંબુ અંતર કાપી રહ્યો હતો. દાજી એટલે કે ઘેલોશા બોટાદ જતા હતા. ચાચરિયાને પાદર થઈને ઘેલોશા માણસ મારફતે કહેતા ગયા, વોદાનને કહેજે કે કાલે તૈયાર રહે. ને મર્દને શોભે એવો જવાબ આપતો વોદાન બીજા દિવસે સીમાડે એક નરવીરનું સ્વાગત કરવા ઘોડે ચડીને શસ્ત્ર સજીને ઊભો રહ્યો. રામ રામ થયા, કહુંબાની અંજલિઓ લેવાણી અને દ્વંદ્વ યુદ્ધ મંડાણા. કુંડાળે ચડેલી ઘોડીઓ પોતપોતાના માલિકના ઈશારે ઉડતી જાણે ગેડી દડાની રમત મંડાણી. એટલામાં તો ઘોડાનો તંગ ઢીલો થયેલ દાજીએ જોયો. દોડતે ઘોડે ઉતરી દાજીએ તંગ ખેંચી લીધો. આ તકનો લાભ લેવાનો બોદાનની હિંમત ન હાલી. ઘોડાની ઘમસાણમાં તંગ લીધેલ તાણી, ફોજુમાં લાડો ફરે ગેલો માધાણી. શૌર્યથી ઉભરાતા બંને નર પુવંગો સામ સામે રમણે ચડ્યા. પોતાની મરદાઈને યોગ્ય પહેલો ઘા કરવાની સામસામી તકો અપાઈ અને ઘેલાશાના આગ્રહથી ઓદાને ઘા કર્યો. યુદ્ધના કીડા પેઠે ઉછવાનાર અનેક દાવપેચને ઘૂંટીને પી જનાર દાજીએ ઘા ચુકાવ્યો અને ઘોડીને ઉપાડતા ફાટતી આંખે દાજીએ હાકલ કરી, વોદાન, એમ ઘા નો થાય, જોઈ લે ભાઈડાના ધુબાકા. અને વોદાનના કાળજામાં ફડક પેહી ગઈ. દાજીનો ભાલાનો ઘા કોઈ બંદૂકની ગોળી કરતાંય કારમો હતો. ઘોડીના તરિંગ વીંધીને ઘોડીને ભોયમાં જડી દીધી. પડછાટ ખાઈને ઉઠતા વોદાનને માથે દાજી કાળજીભી છંડવીને ઊભા. વોદાન, તને મારતા વાર હું, પણ તારો ગર્વ ઉતારવા માટે જ મારે આ કરવું પડ્યું. વોદાનના હોઠ શરમથી સિવાઈ ગયા. મર્દને નામોશી એ મૃત્યુ જ છે. દાનો દુશ્મન હતો એટલે જીવનદાન મેળવી અને વોદાન ઉઠ્યો. દૂર દૂર રસ્તા ઉપર આંધી ચડેલી ભાળી કોઈ ભયંકર વંટોળિયો પૃથ્વીને રગદોળવા અને એનું સામ્રાજ્ય ગગનને આંગણે સ્થાપવા ઊંચો અને પોળો બની દોડ્યો આવતો હોય એવી એ ડમરીઓ હતી. ઘેલો શાહે ભાખરજી જમાદાર ઘોડા લઈને ધસી આવતા હતા. વોદાનને કંપ વછૂટ્યો. વોદાન, નાસ નાસ! ભાગું તે કેમ કરીને બા, મારી ઘોડી ગુડાણી. તો લે, મારી ઘોડી લે ને, એમ કહી દાજીએ પોતાની ઘોડી દોરી દીધી. દાના દુશ્મને દાનાઈનું ગૌરવ વધાર્યું ને વોદાન જીવનદાન લઈ અને નાસી છૂટ્યો. ને પછી તો વોદાન, આપા, અમારો પગાર ચૂકવ. હવે અમે પાંચસો પાંચસો માણસો પગાર વગર ક્યાં સુધી નભીએ? બા, પગાર તો નથી, એમ કહી અને વોદાને પોતાના નોકરોને જાકારો દીધો. પાંચસો ઘોડા લઈને સદર પોતાના માલિકને છોડી ગયો. મોં ધરાઈથી લૂંટ વોદાને પચાવી. માલિકના અન્નને યાદ કરી એ લડવૈયા ગુપચુપ હાલ્યા ગયા. સરવાથી ત્રણ જ ગાવ દૂર ગઢડિયાના નાગભોજક સાથે જસદણના ડાયરામાં વોદાનને બોલવું પડેલું. હામ હામ આકરા વેણ કાઢેલા એટલે ભોજકે વખત વર્ત્યો ને આ ઘોડાને હાથે વોદાનનું વેર વાળવાનો ત્રાગડો રચ્યો. ઘોડા સોંપતી ગયા પછી વોદાનને બહાર જવાની દરકાર નો રહી. સરવા પોતાનું ગામ, એની પાસે જ ગામોને કાંઠે રાબા ચારણનો નેહડો. એ નેહડા ઉપર એની નજરના ઝેર ચડ્યા. એના જ આશરે પડેલી એ ચારણ કોમ ઉપર એની મીટ મંડાણી. એના મૃત્યુએ એને અવળી બુદ્ધિ આપી. વાડ ચીબડાને ગળવા ઊભી થઈ. મોદાને નેહમાં ઢોર વાળ્યા અને પોતાના ડેલોમાં પૂરી દીધા.
ભૂખ્યા ને તરસ્યા ઢોર ડેલીમાં ત્રણ દિવસ ભાંભર્યા. બાર રાબા ચારણની દીકરી આઈ દેવળ અને એની નાની દીકરી બંને અન્નજળની બાધા લઈ અને લાંધવા બેઠા, જાણે કોઈ ખપ્પર જોગણીઓ બોદાનના લોહીથી ખપ્પર ભરવા આવી હોય. ત્રણ ત્રણ દિવસે એમનામાં જોગ માયા પ્રગટ્યા. કોઈ પ્રલયના પૂર સમા શૌર્ય ઉભરાયા. દીકરીએ માને હાકલ કરી અને ડેલીના ખીલ વચ્ચે ઊભેલી દીકરી ઉપર માએ તલવાર ઉગામી. દીકરી ખડ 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 હસી. માં, જોજે, મારામાં જીવ ન રાખતી, ગળું સળપટ ઉતારી લેજે. ને માએ આંખો મીચી જગદંબાને હંભારી એ લોહી પીપાસુ રક્તચંડીને વહેતી કરી. સ્નેહના બિંદુઓ કાંડાની નાડીએ ઉતર્યા અને ઝાટકો ઢીલો થઈ ગયો. ગળું અડધું વઢાઈ અને તલવાર ચોંટી ગઈ. દીકરી ખડખડાટ હસી પડી. બીજે હાથે એણે ખડી ગયેલી ડોક હરખી કરી અને માને બીજો ઘા કરવાનું કીધું, પણ માની હિંમત ન હાલી. દીકરીએ મા પાસેથી તલવાર ઝૂંટવી લીધી, માથું ઉતારી આપ્યું. લોહીના પુવારાઓએ છંટકાવ કર્યો અને દીકરીના શોણિતે સ્નાન કરતી આઈ દેવલને દુનિયા ધ્રુજતી દેખાઈ. એણે બરછી લઈને પોતાના સ્તન કાપી નાખ્યા. માણસોએ બૂમો પાડી, વોદાન, તારું ભૂંડું થઈ ગયું. નિસંતાન વોદાન આથી વધુ પોતાનું ભૂંડું શું થવાનું એમ સમજી અને હઠે ચડ્યો. ચારણીયાળી ત્યાં પડી ગઈ અને શાપ આપતી ગઈ, ત્રણ દિવસમાં તુંય અમારી પાછળ આવજે. ભાવિના ભણકાર વાગ્યા. વોદાનના અંતરમાં ઊંડો ઊંડો ઘા વાગ્યો. એણે ડેલી ઉઘાડી અને ઢોર તગડી દીધા. નેહડાના માણસો પરગામ ગયેલા ઈ આવ્યા ને ઉચાળા ભર્યા. ભર્યું ભાદરું નેહડાનું સ્થળ કિલ્લોલતું તે ઉજ્જડ ત્રીંબા જેવું ભયંકર બની ગયું. અને આ બાજુ ભોજક તક સાધતો રહ્યો. અચાનક એણે પોતાની સાથે ઘોડા લઈ અને સરવા ઉપર પડવાનું નક્કી કર્યું. ગામના પાદરમાંથી ધણ વાળ્યા, સુંદર દેખાતા ઢોર ઉપાડ્યા અને બોદાનને કેવરાવીને હાલ્યા ગયા. બોદાને ઘોડી જસદણ નાળ જડાવા મોકલેલી, તે ભાલો હજાવા એ પાળિયાદ ગયેલો. માણસનું મૃત્યુ એને એવા સંજોગોમાં મૂકી દે કે એ પોતાની જાતને સલામત સમજી કશી તૈયારીમાં નથી રહેતો. એણે ટાયડે ઘોડે પલાણ કર્યું, કટાઈ ગયેલી બરછી અને તલવાર લઈ એ પૂઠે ધાયો. પાદરમાં બારોટ અને રાજગુર ઊભેલા. એમણે ઘોડાની વાટ આંતરી, આપા, નો જવાય. અરે નો હું જવાય? આપા, એકલી પંડે એ વાર ખાળી જાય એમ નથી, જાવ તો અમારું લોહી. કાઠી થંભી ગયો ને પાછો વળી ડેલીએ બેઠો. કાઠિયાણી પોતાની ઊંચી ઓસરીએ ઊભી ઊભી સીમમાં તગડાઈ જતા ઢોર નિહાળી રહી હતી. કોઈ પોતાનો આત્મા ખેંચી જતું હોય એમ એના હૈયામાં વલોપાત હતો. એની આંખોમાં ગમગીનીના ઓઘ નીકળતા. એના કરમાઈ જતા ચહેરા ઉપર વિષાદની છાંય હતી. ઊંચી ઓસરીએ દૂર દૂર વાડીઓમાં વારના ઘોડા પોતાના વાલા જાનવરને મારતા એ જોઈ એનાથી હાય પુકારાઈ ગઈ, રંડવીનો કાણો મારે.
ને ડેલીએ બેઠેલા વોદાનની બોટીએ બોટીએ કંપી ઉઠ્યો. એણે તૈયાર ઘોડા ઉપર પલાણ આજર્યું. ગમે એવા નામર્દને પણ સ્ત્રીનું મેણું ખૂબ ચાનક ચડાવે. કોઈ કટાર બરછીના ઘા કરતાંય સ્ત્રીની ગાળ કે સ્ત્રીનું મેણું વધુ કાતિલ હોય. ડંખની વેદના કરતાંય એ ઘાના હબાકા કોહરવા વિંધાઈને ઉછળે. વોદાને ઘોડી તગડી અને પાછળ વહેતી કરી. ખોડિયારની ધાર પાસે જાતા જાતા એ આંબી ગયો. પડકારા હાકલા કરતો વોદાન થોરની વાડ હોહરો ધસ્યો મસ્યો જતો તો. અચાનક થયેલા હલ્લામાં વોદાને ઘેરૈયા પેઠે ઘૂમવા માંડ્યું. રંગની છોલો ઉડે એમ લોહીના ખાબડા ભરાણા. પિચકારી પેઠે નાડોમાંથી ઉડતા શોણિત રંગભીના વરલાડા જેવા વોદાનને રોળતા હતા. વોદાનની ઘોડી ઠેબે ચડી ને શૌર્યથી બેફામ બનેલ વોદાન ઉપરથી નીકળી પડ્યો. એવો જ વોદાન દબાયો. દુશ્મનોએ એને ઘેરી લીધો અને સદરને એનું જૂનું જૂનું સ્નેહનું સમણું આવ્યું. એણે બોદાનને ઓથ આપી. ન હોય, મરાય નહીં, એમ કહી એણે ભોજકને વાયરો. અરે ન મારું તો કાલ મારા છોકરા ગોળી ભાદરમાં નાખી દે. મારી નાની મોટી વીરુઓને ગઢડિયું ઘમરોળી મીઠા વાવે, ટીંબા જેવા કરી અને એના નામ નિશાન ન રહેવા દે. ને ભોજકે પાછળથી નામર જેવું વર્તન દાખવી થોડાના ગળામાં પડેલ દુશ્મનને રેસી નાખ્યો. વોદાનની કીર્તિ જાણે શાપ વરસાવતી હોય એમ આંધીના પૂર ઉતર્યા અને સદરની આંખો એ આંધી ઉપર ખારા જળ છાંટવા લાગી. મેઘાણી સાહેબે જે ઘેલોશાની વાતમાં વોદાન રેફડિયાની વાતનો ઉલ્લેખ કરેલો જ છે, તો એમાં ફક્ત વોદાન રેફડિયો અને ઘેલોશાની જે લડાઈ થઈ એની જ વાત છે અને ત્યાર પછીની જે વાત છે એ તો ઘેલોશાને સંબંધિત છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.